ગુજરાતમાં આવેલું એક એવું શહેર છે palitana નામથી ઓળખવામાં આવે છે ને ત્યાં એક જ ડુંગર ઉપર 900થી પ્લસ વધારે મંદિરો જોવા મળે છે. તો જય માતાજી મિત્રો, હું છું તમારો પ્રિય The_naylo vlog અને સ્વાગત છે તમારો મારા મોર મિની વ્લોગ. હવે આજે તો અચાનક જ પ્લાન થઈ ગયો છે આપણે palitana જવા માટેનો. તમને તો ખબર જ છે કે નૈલો નો ઉપાડે એટલે પહેલા તમને દેખાડે. અને ખોટો બગડા છૂટો કર્યા વગરના બે પગવાળી ફોર્ચ્યુનર કાઢીને ગાડી કરી 400ની સ્પીડે નીકળી જશે તો કલેજાને લેવા માટે.
મારી જાનમાં લઈ જાવ એમ તો જગાડી જગાડીને લઈ જવો પડે.
અને પછી કલેજાને બેહાડો અને ફટાફટ નીકળી જશે સીધા palitana જવા માટે.
અને પછી ફટાફટ કરી લીધી ગારિયાધારમાં એન્ટ્રી ને તમને તો ખબર છે ગારિયાધારમાં આવીને સા પીવીને એવું તો કદી બને. ગારિયાધારમાં કોણ કોણ આપણો વિડીયો જોશે સર કોમેન્ટ કરી નાખો.
અને પછી ફટાફટ આવી જાય સીધા પાલિતાણામાં. અને મિત્રો, palitana શહેરની વાત કરું તો ગુજરાતનું એક એવું શહેર જે palitana કહેવામાં આવે છે. જેવો પાલિતાણામાં એન્ટ્રી કરી ત્યાં માહોલ કાંઈક આવો જોવા મળ્યો. જેવી અંદર એન્ટ્રી કરી કે હાથીના થઈ ગયા દર્શન અને ઘણા બધા પ્રકારના કાર્યક્રમો પણ જોયા. અને આ મિત્રો, આવા ઘણા બધા કાર્યક્રમોમાં આપણને કુચીપુડીનું નૃત્ય જોવા પણ મળ્યું. અને આ મિત્રો, આવા ઘણા બધા આપણા પાઠ્યપુસ્તકોમાં આવા નૃત્ય આવતા કોને કોને ખબર છે એ કોમેન્ટ કરો. અને પછી ફટાફટ અમે આવી જાય સીધા ઉપર, કારણ કે આપણે ચડવાનો તો ડુંગરો. અને આ મિત્રો, ડુંગરના કેટલા પગથિયા છે ખબર હોય તો કોમેન્ટ કરો. બાકી તો પાલિતાણાની વાત કરું તો palitana એક એવું શહેર જ્યાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો અહેસાસ થાય છે. અને લોભ લાલચ કે કોઈ છેતરપિંડીના આવા બનાવો પણ નથી બનતા. એક આસ્થાનું કેન્દ્ર અને લોકોના મનમાં વસ્તુ એટલે palitana, જે માત્ર ગુજરાતમાં નહીં પણ અલગ અલગ દેશોમાં પણ પાલિતાણાના વખાણ થાય છે. કહેવામાં આવે છે કે પાલિતાણાના ડુંગરમાં 900થી પ્લસ વધારે મંદિરો પણ આવેલા છે. ડુંગર ઉપર દર્શન કરવા જવા માટે રસ્તાઓ સ્વચ્છ અને પરિવાર સાથે આનંદદાયકથી જઈ શકો એવી સુવિધાઓ પણ જોવા મળે છે. તો ફાઇનલી મિત્રો, આજનો વ્લોગ હવે આયા સુધી. વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો, ન હોય તો ફોલો કરી નાખજો, કારણ કે મળીશું પાછા આવા જ વ્લોગ સાથે. બાય બાય ને જય માતાજી. અને હા, આમનો ફૂલ વિડીયો ટૂંક જ સમયમાં આપણી યુટ્યુબ ચેનલમાં આવી જવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં.